સુરતમાં ફરી રફતારના રાક્ષસે એકનો ભોગ લીધો છે. વેસુ વિસ્તારમાં મોપેડ પર જીમ જતી નેશનલ દોડવીરને કચરાના ટેમ્પા ચાલકે અડફેટે લેતા મોત નીપજ્યું હતું. surat શહેરમાં ફરી રફતારના રાક્ષસનો આતંક સામે આવ્યો છે, જેમાં સુરતના વેસુ વિસ્તારમાં રહેતી નેશનલ દોડવીર એવી 20 વર્ષીય વિધિ કદમ સવારના સમયે પોતાની મોપેડ લઈ જીમ જઈ રહી હતી. તે સમયે surat મહાનગરપાલિકાના કચરાના ટેમ્પો ચાલકે બેફામ રીતે ટેમ્પો હંકારી નેશનલ દોડવીર વિધિને અડફેટે લેતા તેને ગંભીર ઈજાઓ થતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો બનાવની જાણ થતાં પોલીસ સ્થળે દોડી જઈ લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી.
જી, મારું નામ લાલાભાઈ ભરવાડ છે.
હાલ કઈ જગ્યાએ શું ઘટના?
ઘટના એવી રીતની છે કે અમારા જીમની અંદર ટ્રેનર છે વિધિ કદમ કરીને, જે સ્ટ્રિક્ટ પ્લેયર રહી છે અને હાલ તે ખટોદરા વિસ્તારમાં, પનાસ વિસ્તારમાં રહે છે. તો સવારે 6:30 વાગે જીમમાં આવતી વખતે એમનો સર્વિસ રોડથી આવતા હતા અને સામેથી એસએમસીનો ટેમ્પો હતો, ડોર ટુ ડોર કચરાનો, જેની સાથે સર્વિસ રોડ પર જતા હતા બંને, અને ત્યાં ફેલ્ટર થયું છે.
પરિવારમાં કોણ કોણ?
એમના પરિવારમાં એમના મમ્મી પપ્પા છે અને નાનો ભાઈ છે એમનો.
આવી ઘટનાઓ બનતી રહે છે તો એના માટે આપનું શું કહેવું?
ઘટના આ બાબતે હું ફિલહાલ એવું જાણીશ કે પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ તપાસમાં શું આવે તે પછી કેવી તો વધારે સારું.
કેટલા લેવલ સુધી રમવા ગયો?
સ્ટેટ લેવલ રમવા જતા હતા અને શોર્ટ, શું કહેવાય, ના ના, 100 મીટર્સની શોર્ટ રનિંગમાં રમતા હતા.
મૃત્યુ જેનું થયું છે એનું નામ છે વિધિ કદમ. એ નેશનલ પ્લેયર હતી. સવારે એનો રૂટીન ટાઈમ છે જીમમાં જવાનો અને પ્રેક્ટિસ કરવાનો. જતી વખતે આ ટેમ્પામાં ટક્કર વાગીને એમનું કરુણ મોત થયું છે. માથાનામાં ઈજા થઈ હતી અને પગ ફ્રેક્ચર થઈ ગયો હતો એમનો ઘટના સ્થળે.
અચ્છા, તો આજે છે કઈ રીતે ગામનું ગૌરવ હતું, શેમાં ભાગ લેવા ગયું?
ગામના નેશનલ પ્લેયરમાં એથ્લેટિકમાં ભાગ લીધેલો હતો. હમણાં એક મહિના પછી એમનું સિલેક્શન થવાનું હતું અને એમને જવાનું હતું બહાર.
કઈ ઘટના જે છે કઈ જગ્યાએ બની ગયો છે?
ઘટના પનાસ ગામમાં, પનાસ ગામ પાસે opposite police, Vesu police station છે.
ગામનું ગૌરવ હતું ને કઈ રીતે હવે લાગે છે?
ગામની હવે બધાને છોકરા લોકોને લાગણી છે હવે, કેમ કે એમાં કેવું છે કે એમના ફાધર ગામ ગયા છે, હજુ ગામથી હજુ આવ્યા છે નથી, ને છોકરી એકની એક છોકરી હતી પાછી મા બાપની.